અયોધ્યા રામ મંદિરના ઉદ્ઘાટનની તૈયારી અંતિમ ચરણમાં છે. બાવીસમી જાન્યુઆરીએ રામલલાના અભિષેક સમારોહ માટે સોળમી જાન્યુઆરીથી પૂજા વિધિ શરૂ થવાની છે. અઢાર જાન્યુઆરીએ પ્રતિમાને ગર્ભગૃહમાં સ્થાપિત કરવામાં આવશે, જેનો અભિષેક બાવીસ જાન્યુઆરીએ કરવામાં આવવાનો છે. શ્રી રામ જન્મભૂમિ તીર્થક્ષેત્ર ટ્રસ્ટના જનરલ સેક્રેટરી ચંપતરાયનું કહેવું છે કે આખો કાર્યક્રમ બાવીસ જાન્યુઆરીએ નિર્ધારિત પ્રમાણે યોજાશે. આ ઉપરાંત સોળ જાન્યુઆરીથી બાવીસ જાન્યુઆરી સુધીનો તમામ જે પણ કાર્યક્રમ છે તે પણ નિર્ધારિત મુજબ જ યોજાશે. સોળ જાન્યુઆરીથી રામ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠાની વિધિ શરૂ થશે. શ્રી રામ જન્મભૂમિ તીર્થક્ષેત્ર દ્વારા નિયુક્ત યજમાન પ્રથમ પ્રાયશ્ચિત સમારોહનું સંચાલન કરશે, ત્યારે જેમાં યજમાનો વતી સરયુ નદીના કિનારે દશવિધ સ્નાન, વિષ્ણુ પૂજા, ગાયનો પ્રસાદ કરવામાં આવશે. દશાવિધિ સ્નાનમાં પાંચે તત્વો એટલે કે પૃથ્વી, જળ, પ્રકાશ, વાયુ અને આકાશ દેવતાની મૂર્તિમાં પૂજવામાં આવશે. બુધવારે સત્તર જાન્યુઆરીએ રામલલાની મૂર્તિને લઈ નીકળેલી શોભાયાત્રા અયોધ્યા પહોંચશે. મંગળ કળશમાં સરયુ જળને લઈ ભક્તો રામ જન્મભૂમિના મંદિરે પહોંચશે. ત્યારે આ સમગ્ર કાર્યક્રમમાં અઢાર જાન્યુઆરી સૌથી ખાસ દિવસ રહેશે. આ દિવસે ગણેશ અંબિકા પૂજન, વરુણ પૂજન તેમજ વાસ્તુ પૂજન કરવામાં આવશે અને ત્યાર પછી રામલલાની મૂર્તિને ગર્ભગૃહમાં સ્થાપિત કરવામાં આવશે. ઓગણીસ જાન્યુઆરીએ પવિત્ર અગ્નિ પ્રગટાવવામાં આવશે. ત્યારબાદ નવગ્રહની સ્થાપના કરવામાં આવશે અને હવન કરવામાં આવશે. ત્યારબાદ વીસ જાન્યુઆરીએ રામ જન્મભૂમિ મંદિરના ગર્ભગૃહને સરયુ જળથી પવિત્ર કરવામાં આવશે અને ત્યારબાદ વાસ્તુ શાંતિ અનધિવાસની વિધિઓનું પણ આયોજન કરવામાં આવશે. એકવીસ જાન્યુઆરીએ ગર્ભગૃહમાં સ્થાપિત રામલલાની મૂર્તિને એકસો પચીસ કળશથી સ્નાન કરવામાં આવશે અને ત્યારબાદ તેમને સ્થાપિત કરવામાં આવશે. અયોધ્યામાં રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં બાવીસ જાન્યુઆરીએ બપોરે બાર ત્રીસથી એક કલાક સુધી પ્રાણ પ્રતિષ્ઠા વિધિ થશે. રામલલાની મૂર્તિની અભિષેક કરવામાં આવશે. આ પહેલા કાર્યક્રમ માટે આમંત્રિત લોકો સાથે સોથી વધુ ચાર્ટર્ડ જેટ અયોધ્યામાં ઉતરશે. આ દિવસે ઉજવણીમાં લગભગ લગભગ દોઢસોથી વધુ દેશના ભક્તો ભાગ લે તેવી અપેક્ષા છે. ત્યારે મંદિર એકવીસ જાન્યુઆરી અને બાવીસ જાન્યુઆરીએ ભક્તો માટે બંધ રહેશે અને પ્રાણ પ્રતિષ્ઠા બાદ આ મંદિર ત્રેવીસ જાન્યુઆરીએ રામલલાના દર્શન માટે ખોલવામાં આવશે.